સુરતમાં પિતૃ મંદિર ટ્રસ્ટ અને એસ્ટ્રો મંચ વાસ્તુકલાના સાનિધ્યમાં અમરદીપ ગોલ્ડ દ્વારા વાસ્તુશાસ્ત્રને લઈ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા સરદાર સ્મૃતિ ભવન ખાતે સેમિનાર યોજાયો હતો, જેમાં વાસ્તુશાસ્ત્રી મહેશભાઈ ગોંડલિયાએ લોકોને વાસ્તુશાસ્ત્રનું મહત્વ સમજાવ્યું હતું. લોકોએ એક આ કાર્યક્રમમાં પોતાના પ્રશ્નો પણ રજૂ કર્યા હતા, એના જવાબો વાસ્તુશાસ્ત્રીએ આપ્યા હતા. આ સાથે જ મહેશભાઈ ગોંડલિયા દ્વારા એક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. વાસ્તુથી સફળતા તરફ આ બુકનું વિમોચન કરાયું હતું. આ પુસ્તકમાં સમગ્ર વાસ્તુશાસ્ત્રને લઈને વિગતો આપવામાં આવી છે, જેના થકી લોકો વધુને વધુ જ્ઞાન મેળવી શકશે. આ પુસ્તક મહેશભાઈ ગોંડલિયા દ્વારા તેમના આટલા વર્ષોમાં જે વાસ્તુને લઈને સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં આવી છે તે અંગેની માહિતી છે. આ ભવ્ય સેમિનારમાં કિન્નર સમાજ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પિતૃમંદિર ટ્રસ્ટ એવં એસ્ટ્રોમંચ વાસ્તુકલા દ્વારા અમરદીપ ગોલ્ડના માધ્યમથી આજે અમે એક વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર ઉપર સેમિનારનું આયોજન કરેલું છે. અને આયોજન કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ અમારો એવો છે કે આજની જે સમાજ વ્યવસ્થા દિન પ્રતિદિન જે કથળતી જાય છે, સમાજ વ્યવસ્થાની અંદર જે પ્રોબ્લેમો ક્રિએટ થતી જાય છે, પારિવારિક હોય, વ્યવહારિક હોય, સામાજિક હોય, ધંધાકીય હોય, તો આની અંદર માણસ ક્યાંક ને ક્યાંક એટલા બધા તણાવ, ટેન્શન ને ડિપ્રેશનમાં જતો જાય છે. અને આ બધી વસ્તુનું જે સમાધાન છે એ આપણા વૈદિક શાસ્ત્રોની અંદર પડેલું છે. અને આજના સમયની અંદર લોકો આપણા શાસ્ત્રોથી એટલા બધા દૂર થઈ ગયા છે કે આની વિષય વસ્તુનું જ્ઞાન નહીં હોવાના કારણે અજાણતા ઘણી બધી ભૂલો કરી અને છેવટે એ ભૂલોનું પરિણામ ભોગવવું પડે છે. તો અમારો એક પ્રયાસ એવો છે કે પિતૃમંદિર ટ્રસ્ટના માધ્યમથી વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન લોકો સુધી પહોંચે.
નમસ્કાર, મારું નામ છે નૂરી કુંવર. આજે વાસ્તુશાસ્ત્રનો સેમિનાર હતો, જે અમરદીપ ગોલ્ડ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અહીં અમારા જાણીતા સુરતના શાસ્ત્રીજી શ્રી મહેશભાઈ ગોંડલિયા દ્વારા વાસ્તુશાસ્ત્ર શું છે અને વાસ્તુશાસ્ત્ર કેવી રીતે આપણા જીવન પર અસર કરે છે, એ ઉપરાંત વાસ્તુશાસ્ત્ર પણ અગત્યનો પાત્ર છે જે આપણા જીવનની અંદર બહુ સરસ રીતે પાત્ર ભજવવામાં મદદ કરે છે, તે વિશેની માહિતી મેળવી.
Arvind Rathod, A B C news Gujarat, Surat.